રાહુલ ગાંધીએ દારૂબંધી મુદ્દે આકરા પ્રહારો કર્યા છે. પોસ્ટની અંદર રાહુલ ગાંધી છે તેમણે શાબ્દિક હુમલો કર્યો છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ એમના દ્વારા કરવામાં આવી છે. યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અપરાધમાં ધકેલાઈ રહ્યું હોવાની વાત રાહુલ ગાંધીએ કરી છે. લોકો પૂછી રહ્યા છે કે ક્યારે થશે ખેડૂતોના દેવા માફી? આ વાત રાહુલ ગાંધીએ પોસ્ટ માધ્યમથી કરી છે. જીગ્નેશ મેવાણીના સમર્થનમાં રાહુલ ગાંધી જે છે તે આવ્યા છે. જીગ્નેશ મેવાણીએ પોલીસ પર એક ગંભીર સવાલો જે છે તે ઉઠાવ્યા હતા અને તેમનો વિરોધ ઠેર ઠેર જગ્યાએ થતો હતો. દારૂ મામલે ગરમાયેલા રાજકારણમાં રાહુલ ગાંધીની એન્ટ્રી થતા ફરી એકવાર ગુજરાતનું રાજકારણ જે છે તે ગરમાયું છે. દારૂબંધી મુદ્દે સોશિયલ મીડિયા પર રાહુલ ગાંધીએ પોસ્ટ કરી અને શાબ્દિક હુમલો કર્યો છે. યુવાનોનું ભવિષ્ય ડ્રગ્સ અપરાધમાં ધકેલાઈ રહ્યું હોવાનો દાવો રાહુલ ગાંધીએ કર્યો છે, આક્ષેપ કર્યા છે. જે પ્રમાણે આપને આ પોસ્ટ દેખાઈ રહી છે કે જે રાહુલ ગાંધી કે જેમના દ્વારા કરવામાં આવી છે, તેમાં સરકાર સામે ખૂબ મોટા સવાલો ઊભા કર્યા છે.